સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ થવાના અવસરે શ્રી બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર-જૂનાગઢ અને ST વિભાગ-જૂનાગઢ દ્વારા સ્વચ્છતા હી સેવા-2024 ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઝુંબેશ અંતર્ગત ધાર્મિક, પ્રશાસન અને જાહેર સ્થળોએ સ્વચ્છતા જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલ છે. શ્રી બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર જૂનાગઢના ચેરમેન ગિજુભાઈ ભરાડના માર્ગદર્શન હેઠળ પૂજ્ય મુક્તાનંદજી બાપુના આશીર્વાદથી ST બસ સ્ટેન્ડ, જૂનાગઢ ખાતે યોજાયેલ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં માતૃશ્રી એમજી ભુવા કન્યા વિદ્યાલય મંદિર જોશીપુરાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વચ્છતા અંગે જીવંત સાંસ્કૃતિક નાટકની અદ્ભુત પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત જનસમુદાયને જાગૃત કરવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર જૂનાગઢના કોઓર્ડિનેટર પ્રતાપસિંહ ઓઝા, આ શાળાના આચાર્ય જયશ્રીબેન રંગોલિયા, શિક્ષક નયનાબા મોરી, ઈલાબેન બાલસર, હેમાલીબેન સોલંકી સહિત ST વિભાગના Vimalbhai Makwana, depot manager Jitubhai Vadhiya, STI Sanjaybhai Vala, STI Arunbhai Makwana, supervisor તેમજ અધિકારીઓ અને વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તમામ વિદ્યાર્થીઓને પુરસ્કાર અને પ્રમાણપત્રથી પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ, vatsalyamsamachar, જૂનાગઢ.
પણ આ લોકો સમજતા જ નથી. જ્યાં જોવો ત્યાં કચરો નાખીને એમનેમ વયા જાય છે.
એવી રીતે હેલ્મેટમાં અને હોસ્પિટલમાં અને ટ્રાફિક સિગ્નલમાં જેવી રીતે દંડ હોય છે, એવી રીતે આમાં પણ દંડ હોવો જ જોઈએ.
શું આ લોકો ખાલી દંડની વાત છે, બધી સ્વેચ્છાએ સફાઈ?
બાપુ का एक ही है सपना, स्वच्छ और सुंदर बने भारत अपना। Clean city, clean city. સ્વચ્છતા એ ઈશ્વરનું વરદાન. આપ સૌ એમની મારી અભિવાદન. સ્વચ્છ રાષ્ટ્ર, સ્માર્ટ ક્લાસ, સ્વચ્છ જગ્યા તમારો સ્વચ્છતા અંગે જોઈશું બેદરકાર તો દુઃખ ભોગવશું વારંવાર. If we will not protect nature, nature will not protect us.
ગામની શેરીઓ દિશે છે બહુ રૂપાળી, એ તો સ્વચ્છતા અભિયાનને આભારી. સ્વચ્છ और સ્વચ્છ होगा तभी तो बढ़ेगा आगे ઇન્ડિયા. ગંદકીની ગંભીર સમસ્યાનું સમાધાન શું? સ્વચ્છતા, સ્વચ્છતા, સ્વચ્છતા.
ભારતની તમામ વર્ગોની ખુશહાલી માટે આપણે સૌ ભારતને સ્વચ્છ રાખીએ. અપની સુરક્ષા અપને હાથ.
જય હિન્દ.